નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શંકાસ્પદ વ્યક્તિ પાસેથી 48 હજારનો મુદ્દામાલ મળ્યો. એપલ લેપટોપ અને ત્રણ મોબાઈલ જપ્ત. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાંથી એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી છે. આરોપી અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમ, 24, પાસેથી રોકડ રૂપિયા 5010 સહિત કુલ રૂપિયા 48,610નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં એપલ કંપનીનું મેકબુક લેપટોપ, વિવો, સેમસંગ અને આઈફોન 8 મોબાઈલ, બે કાંડા ઘડિયાળ અને અન્ય સામાન સામેલ છે. પૂછપરછમાં ખુલ્યું કે આરોપીઓ તેના બે સાગરીતો તોફિક ફિરોઝભાઈ પઠાણ અને મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ સાથે મળીને ચોરી કરી હતી. આરોપીઓએ શાસ્ત્રીનગર સર્કલ પાસે એક કોમ્પ્લેક્સમાંથી સાયકલની ચોરી કરી અને પછી નજીકના મકાનમાં ચોરી કરી હતી. પોલીસે આ કેસ બોરતળાવ પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. બાકીના બે આરોપીની ધરપકડ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઘટના અંગે અલંગ મરીન પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવી છે. TV news Gujarati, Bhavnagar.